વાલિયાના કોંઢ ગામ નજીકથી ગળું કાપેલી હાલતમાં મહિલાનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી નાખી હત્યારા પતિની ધરપકડ કરી છે. તો પ્રથમ પત્નીનું અવસાન થતા આરોપીએ મેટ્રોમોનિયલ સાઇટ મારફતે લખનૌની રુચિ સાથે બીજા લગ્ન કર્યા હતા. વારંવાર થતા ઘર કંકાસમાં ઘરમાં રહેલ માતાજીની પૂજા કરવાના કરતાલ વડે પત્નીનું ગળું કાપી હત્યા કરવામાં આવી હોવાનો ખુલાસો થયો છે. ત્યારે હત્યા બાદ મૃતદેહ ચાદરમાં બાંધીને અંકલેશ્વરથી વાલિયાના કોઢ નજીકના નાળામાં નિકાલ કરવામાં આવ્યો. તો વાલિયા પોલીસે હત્યારા પતિની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
आरोपी की ये दूसरी शादी थी और ये जो आरोपी है राजेंद्र और इसकी जो वाइफ थी मृतका रुचि, ये एक मैट्रिमोनियल साइट पे मिले थे और उसके पश्चात इन्होंने शादी की थी। शादी को लगभग 5 वर्ष के आसपास हुआ है और इनके लगभग 4 साल का एक छोटा बेटा भी है।
કેતન મહેતા સાથે CHAKRAWAT NEWS bharuch.